કરજણના વલણ ગામે સાત બુથ પર મતદારોએ સવારથી ઉત્સાહભેર મતદાન કર્યું. કરજણ તાલુકાના વલણ ગામે મતદારો ચૂંટણી પંચના જાહેરનામા મુજબ ઓળખપત્ર સાથે વગર મોબાઈલે ઉકળતા તડકામાં, અતિશય ગરમીમાં પણ સંયમ જાળવીને શાંતિપૂર્વક મતદાન કરતા નજરે પડ્યા હતા. લોકશાહીના પર્વને ઉજાગર કરી ચાલો આપણે મતદાન કરીએ, મત આપવો એ આપણો અધિકાર છે ને એ સાર્થકને જીવિત રાખી મતદારોએ આજરોજ સવારથી મતદાન કર્યું. આમ તો ગુજરાત રાજ્યની તમામ બેઠકો પર આજરોજ મતદાન થઈ રહ્યું છે. તેમાં દરેક બૂથ ઉપર બીએસએફ જવાનો સહિત પોલીસ સ્ટાફ સીસીટીવી કેમેરાની નજરમાં ચુસ્ત બંદોબસ્ત સાથે મતદાન કરાયું અને દરેક બૂથ ઉપર એક મતદાન મથક પર એક પ્રિસાઇડિંગ ઓફિસર સાથે બે પોલિંગ ઓફિસર પટ્ટાવાળા સમેત સવારથી બપોર સુધીમાં શાંતિપૂર્વક મતદાન જોવા મળ્યું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।